દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને મુસાફરોની સુવિધામાં વધારો કરવા માટે સુરત વિભાગે એસટી નિગમ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વર્ષે સુરતથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં ૧૬૦૦થી વધુ વધારાની બસો દોડાવવામાં આવશે. દિવાળીના તહેવારોમાં લાખો લોકો પોતાના વતન જવા માટે સુરતથી પ્રસ્થાન કરતા હોય છે. આ મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે 16 ઓક્ટોબરથી 19 ઓક્ટોબર દરમિયાન સુરતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને અન્ય સ્થળો માટે ૧૬૦૦થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. આ ઉપરાંત આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનાર ગ્રુપ્સ માટે ખાસ એસટી આપના દ્વારે યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મુસાફરો તેમની સોસાયટીથી જ સીધા તેમના વતન સુધી પહોંચાડવામાં આવશે. આ સેવા ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક રહેશે જેઓ મોટી સંખ્યામાં એકસાથે મુસાફરી કરવાના હોય. બસનું એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનો પર, ઓનલાઈન વેબસાઇટ અને GSRTC એપ્લિકેશન પરથી કરાવી શકશે. સુરતથી મુખ્ય રૂટના ભાડા પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અમરેલીનું ભાડું રૂપિયા 440, રાજકોટનું 425, ભાવનગરનું રૂપિયા 385 અને અમદાવાદનું ભાડું 310 રૂપિયા રહેશે. આ વધારાની બસોની સુવિધાથી દિવાળીમાં મુસાફરી વધુ સરળ અને સુલભ બનશે.